બધાને મારા જય શ્રી કૃષ્ણ. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. ચાલો રમીએ કારેલી, અચકો મચકો કારેલી. ચાલો રમીએ કારેલી, અચકો મચકો કારેલી. પેલી કહું એક વાત લડી, પેલી કહું એક વાત લડી. માસી મળવા આવેલી, માસી મળવા આવેલી. ઢીંગલી જાણી ઉડાડેલી, અચકો મચકો કારેલી. ઢીંગલી જાણી ઉડાડેલી, અચકો મચકો કારેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. બીજી કહું એક વાત લડી, બીજી કહું એક વાત લડી. યમુના ઘાટે રમેલી, યમુના ઘાટે રમેલી. કાળી નાગને નાથ્યો છે અચકો મચકો કારેલી. કાળી નાગને નાથ્યો છે અચકો મચકો કારેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. ત્રીજી કહું એક વાત લડી, ત્રીજી કહું એક વાત લડી. વૃંદાવનમાં કરેલી, વૃંદાવનમાં કરેલી. અગાસુરને માર્યો છે અચકો મચકો કારેલી. અગાસુરને માર્યો છે અચકો મચકો કારેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. ચોથી કહું એક વાત લડી, ચોથી કહું એક વાત લડી. બગાસુરને મારેલી, બગાસુરને મારેલી. ચાંચ ફાડી દીધેલી અચકો મચકો કારેલી. ચાંચ ફાડી દીધેલી અચકો મચકો કારેલી.
કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. પાંચમું કહું એક વાત લડી, પાંચમી કહું એક વાત લડી, મથુરામાં થયેલી, મથુરામાં થયેલી, મામાને મેલ્યો ઉડાડી અચકો મચકો કારેલી. મામાને મેલ્યો ઉડાડી અચકો મચકો કારેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. ચાલો રમીએ કારેલી, અચકો મચકો કારેલી. અસુરોને માર્યા છે, ભક્તોને તાર્યા છે. અસુરોને માર્યા છે, ભક્તોને તાર્યા છે. ભક્તોને દર્શન દીધા છે અચકો મચકો કારેલી. ભક્તોને દર્શન દીધા છે અચકો મચકો કારે. કાનો રમે કારેલી, સાંભળ મારી સાહેલી. ચાલો રમીએ કારેલી, અચકો મચકો કારેલી. કાનો રમે કારેલી, સાંભળો મારી સાહેલી. ચાલો રમીએ કારેલી, અચકો મચકો કારેલી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.